કેમ છો બાળ દોસ્તો? ફરી પાછા આજે શરૂ કરીએ છીએ નવો ટોપિક, કર્તરી કર્મણી વાક્ય. બરાબર? તો આજે આપણે શીખીશું ખાલી કર્તરી વાક્ય. બરાબર? કર્તરી વાક્ય કોને કહેવાય? તો કર્તરી વાક્ય એટલે કે જેમાં કર્તા જ કર્મ કરતા હોય, એટલે કે કાર્ય કરતા હોય. બરાબર? આજનો ટોપિક છે આપણો કર્તરી વાક્ય. બરાબર? કર્તરી વાક્યમાં કર્તા જ જે તે કર્મ અથવા તો કાર્ય કરતા દર્શાવવામાં આવ્યા હોય એવા વાક્યને કર્તરી વાક્ય કહેવાય. હવે આ તો એકદમ સિમ્પલ છે, ઇઝી છે, એટલે તમને ખ્યાલ છે જ. તેમ છતાં આપણે થોડાક વાક્ય જોઈએ અને કર્તરી વાક્ય કેવી રીતે ઓળખી શકાય એ સમજવા પ્રયત્ન કરીએ. ઓકે, જુઓ તો અહીંયા વાક્ય મેં લખ્યા છે, એના ઉપરથી કર્તરી વાક્ય કેવી રીતે ઓળખી શકાય એ સમજવા પ્રયત્ન કરીએ. બરાબર? પહેલું વાક્ય છે મનસ્વી મોહનથાળ ખાય છે. બીજું વાક્ય છે મમતા વ્યાકરણ શીખે છે. બરાબર? તો હવે પહેલું વાક્ય છે, આપણે જો કે કર્તા, કર્મ, ક્રિયાપદ, સહાયકારક ક્રિયાપદ, મુખ્ય ક્રિયાપદ, આ બધું જ આપણે શીખ્યા છે. બરાબર? એટલે તમને કર્તરી વાક્ય ઓળખવામાં ખૂબ જ સરળતા રહેશે. તો અહીંયા ખાવાની ક્રિયા થાય છે, બરાબર? અને એ ખાવાની ક્રિયા કોણ કરે છે? મનસ્વી જાતે પોતે કરે છે. બરાબર? એટલે આ જે વાક્ય છે કે મનસ્વી મોહનથાળ ખાય છે, એના ઉપરથી આપણે સમજી શકીએ કે આ વાક્ય કર્તરી વાક્ય છે. બરાબર? એવી રીતે બીજું વ્યાકરણ શીખવાની વાત છે, તો વ્યાકરણ કોણ શીખે છે? મમતા જાતે પોતે શીખે છે. બરાબર? એટલે આ વાક્ય પણ કયું થયું? કર્તરી વાક્ય થયું કહેવાય. ત્રીજું વાક્ય જુઓ, મેં દાદાને પત્ર લખ્યો. હવે અહીંયા પત્ર લખવાની વાત છે. બરાબર? ક્રિયાપદ કયું છે? લખવું. બરાબર? તો હવે લખવાનું કામ કોણ કરે છે? તો કે મેં, હું પોતે જાતે. તો અહીંયા મેં એ શું થયું? કર્તા થયા. બરાબર? એટલે આ વાક્ય કેવું થયું? કર્તરી વાક્ય થયું. રાજા ગરીબોને સહાય કરે છે. સહાય કરવી એટલે મદદ કરવી. હવે ગરીબોને મદદ કરવાનું કામ કોણ કરે છે? રાજા પોતે કરે છે. બરાબર? એટલે રાજા પોતે આ સહાય કરવાનું કામ કરતા હોવાથી આ વાક્ય પણ કયું થયું કહેવાય? કર્તરી વાક્ય થયું કહેવાય.
છેલ્લું વાક્ય, સુમુલ ડેરીએ દૂધ પાર્લર શરૂ કર્યા. તો દૂધ પાર્લર કોણે શરૂ કર્યા? તો સુમુલ ડેરીએ. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો, સુમુલ ડેરી એ, બરાબર? અહીંયા છે મમતા, અહીંયા છે મનસ્વી. હવે તમારા મનમાં એવો પ્રશ્ન થતો હશે કે અહીંયા ખાલી મનસ્વી છે, અહીંયા મમતા છે, અહીંયા મેં છે, અહીંયા રાજા છે, પણ અહીંયા સુમુલ ડેરી એ, ડેરીની સાથે એ પ્રત્યય લાગ્યો છે, બરાબર? એટલે તમને એવો મનમાં પ્રશ્ન થતો હશે કે અહીંયા તો એક પણ પ્રત્યય નથી ને અહીંયા પ્રત્યય છે, તો કેવી રીતે? તો એ પણ હું તમને કહી કહું છું કે સુમુલ ડેરી એ એટલે સુમુલ ડેરીએ જાતે પોતે, બરાબર, પાર્લર શરૂ કર્યા. એટલે પાર્લર શરૂ કરવાનું કામ કોણે કર્યું? સુમુલ ડેરીએ જાતે પોતે, બરાબર? એટલે આ વાક્ય પણ કયું થયું કહેવાય? કર્તરી વાક્ય થયું કહેવાય. એટલે ધ્યાન રાખવાનું કે કર્તરી વાક્યમાં જે કર્તા હોય, કે જે ક્રિયા કરે છે, જે કર્તા હોય, બરાબર, એ કર્તાની બાજુમાં કોઈ પણ પ્રત્યય ના પણ હોઈ શકે, ઝીરો પ્રત્યય હોય અથવા તો એ પ્રત્યય પણ આવી શકે, બરાબર? આ એની નિશાની છે કર્તરી વાક્યને ઓળખવાની, બરાબર છે? હવે ત્યાર પછી આપણે બીજા વિડીયોમાં કર્મણી વાક્ય શીખીશું અને એના પછીના વિડીયોમાં કર્તરી વાક્યમાંથી છે ને કર્મણી વાક્ય બનાવવાનું તમને પૂછાય, કર્મણી વાક્યમાંથી કર્તરી વાક્ય બનાવવાનું પૂછાય છે, તો એ એના પછીના વિડીયોમાં શીખીશું, બરાબર છે? આવજો.